જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું આ નવા વિડીયોની અંદર. આ વિડીયોની અંદર આપણે વાત કરશું કે જો તમારા ઘરની અંદર પણ મહિલા છે તો મહિલાઓ માટે મહિલા સમૃદ્ધિ યોજના સરકાર દ્વારા ચલાવવામાં આવે છે. મહિલા સમૃદ્ધિ યોજના અંતર્ગત મહિલાના ખાતાની અંદર 1,50,000 રૂપિયાની સહાય કરવામાં આવે છે અને આ સહાય ડાયરેક્ટ મહિલાના ખાતાની અંદર સરકાર દ્વારા આપવામાં આવે છે. મહિલા સમૃદ્ધિ યોજનાનો લાભ કઈ મહિલાને મળશે, આના માટે શું પાત્રતા હોવી જોઈએ, જ્યાં 1,50,000 ડાયરેક્ટ ખાતાની અંદર આપવામાં આવે છે એ કયા પર્પસ માટે અથવા તો કયા ઉપયોગ માટે આપવામાં આવે છે અને આ પૈસાનું મહિલા શું કરી શકે છે, એની આપણા વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા કરીશું. એ પહેલાં ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે મહિલાઓ માટે ખાસ સરકાર દ્વારા મહિલા સમૃદ્ધિ યોજના ચલાવવામાં આવે છે. મોદી સરકાર મહિલાઓના આર્થિક વિકાસ માટે અને મહિલાઓને આત્મનિર્ભર બનાવવા માટે નવી નવી યોજના હંમેશા લાવતી રહે છે. એમાંની જ આ એક યોજના છે મહિલા સમૃદ્ધિ યોજના. હવે મહિલા સમૃદ્ધિ યોજનાની અંદર મહિલાઓને ધિરાણ એટલે કે લોન પણ આપવામાં આવે છે અને આ યોજનાની અંદર 1 લાખ સુધીનું લોન મહિલાઓને વ્યવસાય કરવા માટે આપવામાં આવે છે. આની અંદર 1.5 લાખ સુધીની લોન મળે છે. મહિલાઓ આ પૈસાનો વ્યવસાય માટે પણ ઉપયોગ કરી શકે છે. આના ઉપર વ્યાજની આપણે વાત કરીએ તો વ્યાજ જે છે એ 4%ના દરે લાગે છે. જનરલી જ્યારે પણ તમે બેંકની અંદર લોન લેવા માટે જાઓ છો ત્યારે તમને 10 અથવા તો 12% વ્યાજ આપવામાં આવતું હોય છે બિઝનેસ લોન ઉપર. પરંતુ મહિલા સમૃદ્ધિ યોજના અંતર્ગત મહિલાઓને 1.5 લાખ રૂપિયા કોઈ પણ ઝંઝટ વગર આપવામાં આવે છે અને આના માટે સાવ મિનિમમ 4%નું વ્યાજ દર લેવામાં આવે છે. આ યોજનાનો હેતુ શું છે? હવે વિચરતી અને વિમુક્ત જે જાતિઓ છે એની મહિલાઓ માટે સ્વરોજગારીની તકો ઊભી કરવાનો લક્ષ્યાંક અને મહિલાઓને આર્થિક સ્વતંત્ર રીતે વ્યવસાય કરી શકે એના માટે આ યોજના સરકાર દ્વારા લાગુ કરવામાં આવી છે. આ યોજના હેઠળ મહિલા લાભાર્થી પોતાની પસંદગીનો ધંધો અને વ્યવસાય જાતે કરી શકે છે અને એકવાર એ ધંધો અને વ્યવસાય કરવા લાગે ત્યાર પછી પણ સરકારની ઘણી બધી યોજનાઓ છે કે એમને પ્રોત્સાહન આપવામાં આવે છે. આવી રીતે ગામડાની અને આર્થિક રીતે પછાત મહિલાઓને સરકાર દ્વારા ઘણી બધી લોન અને ગ્રાન્ટ એટલે કે પૈસાઓ પણ મળે છે કે મહિલાઓ પોતાનો ધંધો જાતે બેસીને ઘરે બેઠા કરી શકે. હવે આના માટે સરકાર દ્વારા અમુક પાત્રતા રાખવામાં આવી છે કે કઈ મહિલાઓને આ યોજનાનો લાભ મળવા પાત્ર છે.
તો જે મહિલા અરજી કરે છે, અરજી કેવી રીતે કરવાની એ પણ હમણાં આપણે જોઈશું. અરજદાર જે છે એ વિચરતી વિમુક્તિ જાતિની મહિલા હોવી જોઈએ. હવે આવક મર્યાદાની આપણે વાત કરીએ તો કુટુંબની જે વાર્ષિક આવક છે એ 3 લાખ સુધીની હોવી જોઈએ, જેમાંથી 1.5 લાખ રૂપિયા સુધીની વાર્ષિક આવક ધરાવતા કુટુંબ માટે ધિરાણની કુલ રકમના 50% રકમ ફાળવવામાં આવશે. અરજદારની જે ઉંમર છે એ ઓછામાં ઓછી 21 વર્ષ અને વધુમાં વધુ 25 વર્ષ હોવી જોઈએ. એટલે કે 21થી 50 વર્ષની વચ્ચેની મહિલાઓ છે આ યોજનાનો લાભ લઈ શકે છે. અરજદારને તાંત્રિક અને કુશળતા ધરાવતા ધંધા અને વ્યવસાયમાં કિસ્સામાં અનુભવ હોવો જોઈએ. એટલે કે જે પણ ધંધો મહિલા કરવા માંગે છે, બ્યુટી પાર્લરનો ધંધો છે અથવા તો સીવણકામનો ધંધો છે, કોઈ પણ ધંધા માટે એમને ઓછામાં ઓછો અનુભવ હોવો જોઈએ અને લોન મેળવવા માટે પણ યોગ્ય જામીન આપવાના રહેશે. લાક્ષણિકતાની વાત કરીએ તો આની અંદર 1.5 લાખ રૂપિયા ચૂકવવામાં આવશે અને વાર્ષિક દર 4%નો જ રહેશે. ધંધા અને વ્યવસાયની રકમ 100% લોન આપવામાં આવશે અને 95% રાષ્ટ્રીય નિગમ, 5% રાજ્ય સરકારનો ફાળો રહેશે અને આની અંદર લાભાર્થીએ કંઈ પણ પૈસા ચૂકવવાના રહેતા નથી. લોનની રકમ જે છે એ 48 સરખા માસિક હપ્તામાં ભરપાઈ કરવાની રહેશે. જરૂરી ડોક્યુમેન્ટ્સની વાત કરીએ તો આની અંદર અરજદારનો આધાર કાર્ડ, રાશન કાર્ડ, રહેઠાણનો પુરાવો, જાતિનો દાખલો, આવકનો દાખલો, પાસબુક અથવા તો કેન્સલ ચેકની નકલ, કે જે બેંકની અંદર પૈસા જોઈતા હોય એની બેંકનું પાસબુક અને કેન્સલ ચેકની નકલ પણ આની અંદર પુરાવા સ્વરૂપે આપવાની હોય છે. હવે આની અરજી કેવી રીતે કરવી? અરજી કરવા માટે સૌથી પહેલાં તો તમારે મહિલા સમૃદ્ધિ યોજના 2025 એની અંદર ઓનલાઈન ફોર્મ છે એ ભરવાનું રહેશે. ઓનલાઈન ફોર્મ ભરવા માટે તમારે ઈ સમાજ કલ્યાણનું જે પોર્ટલ છે એના ઉપર જવાનું રહેશે. ઈ સમાજ કલ્યાણના પોર્ટલ ઉપર તમે પહેલાં રજીસ્ટ્રેશન કરેલું હશે તો તમારું લોગિન કરી અને ભરવાનું રહેશે અને જો તમે રજીસ્ટ્રેશન નથી કર્યું તો તમે તમારા મોબાઈલ નંબર અને આધાર નંબરની મદદથી નવું રજીસ્ટ્રેશન પણ કરી શકશો. ત્યારબાદ આની અંદર તમારે અરજી કરવાની રહેશે. જેવું તમે લોગિન કરશો એવું ડેશબોર્ડ ઓપન થઈ જશે. એમાં ન્યૂ અરજીમાં તમારે જવાનું રહેશે. ન્યૂ અરજીની અંદર તમને અમુક વિગતો આપવામાં આવી હશે, એ ભરવાની રહેશે. ત્યારબાદ એની અંદર ડોક્યુમેન્ટ્સ જે આપણે આગળ વાત કરી એ ડોક્યુમેન્ટ્સ અટેચ કરવાના રહેશે અને જિલ્લામાં આવેલા સફાઈ કામદાર કચેરી વિકાસ નિગમની અંદર તમારે જમા કરાવવાના રહેશે. આ યોજનાની અંદર ગુજરાતની અંદર રહેતા હોય તેવા લોકો આની અંદર ભાગ લઈ શકે છે, આ ફોર્મ ભરી શકે છે. આ અંતર્ગત મહિલાઓને 1.5 લાખ રૂપિયા આપવામાં આવે છે. આ ઉપરાંત મહિલા સમૃદ્ધિ યોજના અંતર્ગત સરકારની બીજી ઘણી બધી યોજનાઓ ચાલે છે. સ્વયં જહાય યોજના પણ ચાલે છે કે જેની અંદર મહિલાઓને સ્વયં જૂથ બનાવી અને સ્વયં જૂથ બનાવી અને રોજગારીની તકો ઊભી કરી શકે છે. તો આવી ઘણી બધી સરકાર દ્વારા યોજનાઓ ચાલે છે.
કે મહિલાઓને આનો આર્થિક લાભ પણ આપવામાં આવે છે. તો તમે પણ જો આની અંદર ક્રાઇટેરિયા ધરાવતી હોય ઘરની મહિલા, તો ઘરની મહિલાઓને 1.5 લાખ રૂપિયા આ યોજના અંતર્ગત મળવાપાત્ર છે. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરી દેજો અને વિડીયોને વધારેમાં વધારે મહિલાઓ સુધી શેર કરી દેજો.